જે વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે પાછલા ઘણા વર્ષોથી મનોદિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થા આશાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ આજે ખાસ યોગ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મનોદિવ્યાંગ બાળકોએ યોગ ક્રિયામાં સામેલ થઈને આજના યોગ દિવસની ઉજવણી કરી હતી. મનોદિવ્યાંગ બાળકોની સાથે Junagadh શહેરના સામાન્ય લોકો પણ જોડાયા હતા. તેમની પાછળનો ધ્યેય એ હતો કે મનોદિવ્યાંગ બાળકોને યોગ પ્રત્યે સહાનુભૂતિ થાય અને ખાસ કરીને તેઓની માનસિક સ્થિતિ છે તેમાં વધારો કરી શકાય તે માટે પણ આ સ્થાનિક લોકો મનોદિવ્યાંગ બાળકો સાથે યોગ કરતા જોવા મળ્યા હતા, જેને કારણે આ મનોદિવ્યાંગ બાળકોએ યોગ કરવાની સાથે તેમની જે માનસિક મનોબળ છે તેને પણ ખૂબ જ વધાર્યું હતું. આશાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસંગોપાત મનોદિવ્યાંગ બાળકો કરી શકે તેવી એક્ટિવિટી કરાવીને પણ તેમને સમાજ જીવનમાં પુનઃસ્થાપન થઈ શકે તે માટેના પ્રયાસો કરાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે યોગ દિવસ નિમિત્તે યોગના વિશેષ સેશનનું આયોજન કરાયું.